આજ રોજ અઠ્ઠાણું વિધાનસભા મતવિસ્તાર રાજુલા જાફરાબાદ અને ખાંભાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના આગેવાન એવા અંબરીશભાઈ ડેર અને તેના મમ્મી ઉષાબેન ડેર નાનાભાઈ મહેશભાઈ ડેર સહિત તેના પરિવારના સભ્યોએ લોકશાહીના પર્વ સમાન ચૂંટણીમાં તેમના વતન રાજુલા શહેરમાં ટાવર પાસે કુમારશા નંબર એકમાં મતદાન મથકમાં સપરિવાર સાથે મતદાન કરી પોતાની મતદાનની ફરજ બજાવી હતી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ પૂર્વ ધારાસભ્ય શ્રી અંબરીશભાઈ ડેર દ્વારા તેમના વતનમાં સપરિવાર મતદાન કર્યું લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં મતદાન પ્રક્રિયા શરૂ છે તેમના વતન ખાતે સપરિવાર મતદાન કરી નાગરિક તરીકેની તેમની ફરજ નિભાવી હતી સાથે ગ્રામજનોએ પણ મતદાન કર્યું હતું રિપોર્ટર મનીષ મહેતા રાજુલા મતદાન કરવા આવ્યું શું કહેશો આપણો ભારત દેશ ઉત્સવ પ્રિય દેશ છે અને ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી હોય ત્યારે અબાલ વૃદ્ધોથી લઈ અને અઢાર વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદીમાં અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે કે ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિના સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રીશું બધાના મતનું મહત્ત્વ એક સરખું છે ત્યારે હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે ને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને દિવસે વધુ કદમ આ દેશના લોકો ચડાવી રહ્યા છે ત્યારે હું પણ આવ્યો છું અને બહુ રાજીપા સાથે મતદાન કર્યું છે આશા રાખું છું અપેક્ષા રાખું છું કે દેશના સર્વ બાંધવો સર્વે ભાઈ બહેનો આમાં જોડાય અને રાષ્ટ્ર નવી દિશામાં જાય એના માટે સતત મહેનત કરે